પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની અનોખી રીતે ઉજવણી કરતા ફડકે નિવાસ વ્યારાના સામાજિક કાર્યકર ચુસ્ત આંબેડકરવાદી હેમંતભાઈ તરસાડિયાના નિવાસ સ્થાને સંગીત સંધ્યા સાથે ભીમગીત, દેશભક્તિના ગીત ગાતા સાથે પંદરમી ઓગસ્ટનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વ અનોખી રીતે ઉજવણી કરતા ફડકે નિવાસ વ્યારાના સામાજિક કાર્યકર ચુસ્ત આંબેડકરવાદી હેમંતભાઈ તરસાડિયાના નિવાસસ્થાને સંગીત સંધ્યા સાથે ભીમગીત, દેશભક્તિના ગીત સાથે ઉજવવામાં આવ્યો. કાર્યક્રમમાં અનુમાલા ટાઉનશીપથી મ્યુઝિક ટીચર પ્રણવ બેલકરજી તથા વલસાડથી પધારેલ દીપકભાઈ વાસિયાએ કબીરવાણી ગાઈ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. કાર્યક્રમમાં વ્યારા વાલ્મીકી સમાજના અગ્રણી અનિલભાઈ તરસાડિયા, બહુજન સમાજના આગેવાન ગોપાલભાઈ સામુદ્રે, ભરતભાઈ બથવાર, ઈશ્વરભાઈ સોલંકી માંડવી, વિજયભાઈ વાઘ સોનગઢ તેમજ મોટી સંખ્યામાં આગેવાન ઉપસ્થિત રહ્યા છે.
હું હેમંત તરસાડિયા વ્યારા નિવાસી છું. આપ સૌને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની હાર્દિક શુભકામના. આજે ફડકે નિવાસ ખાતે મારા નિવાસ સ્થાને બુદ્ધ વંદના, ભીમ વંદનાનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો હતો, તેના અંદર પ્રણવ સર જે મ્યુઝિક મ્યુઝિક ટીચર છે, તેઓ આવીને આ બહુજન સમાજને ભીમવાણી સંભળાવીને પોતે કૃતજ્ઞતા પ્રાપ્ત કરી છે અને ખૂબ જ આનંદમય વાતાવરણના અંદર આ કાર્યક્રમ સંપન્ન થયો છે. મિત્રો, આ કાર્યક્રમના અંદર નગરના ગણમાન્ય નાગરિકો ઉપરાંત બહુજન સમાજના આગેવાન મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. ખૂબ ખૂબ સરસ મજાનો કાર્યક્રમ હતો. સોનગઢના ગોપાલભાઈ સામુદ્રએ બુદ્ધ વંદના સાથે પૂજન વિધિ કરાવી આ કાર્યક્રમનું શરૂઆત કરાવી હતી. આપ સૌને ફરી ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની હાર્દિક શુભકામના. અસ્તુ.
हाँ हाँ हाँ, जय भीम, नमो बुद्धाय। मेरा नाम है प्रणय बेलेकर। मैं काकरापार के स्कूल में म्यूज़िक टीचर हूँ और इस स्वतंत्रता दिन के अवसर पर यहाँ पे वर्षावास प्रोग्राम का आयोजन किया था आयुष्मान हेमंत सर ने, तो मुझे यहाँ पे गाने के लिए इनवाइट किया था। मैं म्यूज़िक टीचर हूँ, तो मुझे बहुत अच्छा लगा यहाँ पे गाने, मैंने संगीत की प्रस्तुति मेरी यहाँ पे उन्होंने रखी थी। मुझे यहाँ पे प्रस्तुति देते समय बहुत आनंद महसूस हो रहा था और मैं सभी को बहुत बहुत धन्यवाद कहना चाहता हूँ। Thank you.
Bharat, જય સંવિધાન. મારું નામ ગોપાલ એન સામુદ્રે, શીલાનંદ બૌદ્ધ, ભારતીય બૌદ્ધ મહાસભા દક્ષિણ ગુજરાતનો અધ્યક્ષ છું. આજે સોનગઢ વ્યારાના વ્યારા નગરમાં પંદરમી ઓગસ્ટ નિમિત્ત આજનો આ કાર્યક્રમનું આયોજન થયું છે. વર્ષાવાસનો પીરિયડ ચાલે છે. વર્ષાવાસના પીરિયડમાં આયુષ્યમાન તરસાડિયા સાહેબના ઘરે બુદ્ધ વંદનાનો કાર્યક્રમ રાખ્યો અને ભીમવાણીનો કાર્યક્રમ રાખ્યો છે. ખૂબ જ સુંદર કાર્યક્રમ થયો છે અને બધાએ બહુ શાંતિથી કાર્યક્રમને સાંભળ્યા છે. આવો કાર્યક્રમ રાખવું જોઈએ અને મને આ કાર્યક્રમના બુદ્ધ વંદનાના કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું અને મેં આ કાર્યક્રમ કર્યો છે. આપ સૌ મારી કાર્યક્રમને સાંભળ્યો છે, સૌને હું ધન્યવાદ આપું છું અને આવો કાર્યક્રમ બધે જ કરવો જોઈએ એવી મારી સૌને નમ્ર વિનંતી છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.